હાઈકોર્ટે સુઓ મોટો પિટિશન. જી હા, માંડલમાં મોતિયાના ઓપરેશન મામલે હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી થઈ છે. હાઈકોર્ટે હેલ્થ સેક્રેટરી અને અમદાવાદ ગ્રામ્ય એસપીને નોટિસ ફટકારી છે. સાતમી ફેબ્રુઆરીએ આ સુઓ મોટો ચીફ જજની કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પ્રાથમિક તપાસ રિપોર્ટ સોંપવા હાઈકોર્ટનો સરકારને આદેશ. હજુ સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નથી થઈ. મોતિયાના ઓપરેશન બાદ કેટલાક લોકોએ દ્રષ્ટિ ગુમાવી છે. રામાનંદ હોસ્પિટલમાં મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. કેટલાક દર્દીઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે આ સમગ્ર મામલે હવે હાઈકોર્ટે ગંભીરતાથી નોંધ લીધી છે અને હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, આ સમગ્ર મામલાને ગંભીરતાથી લેતા હાઈકોર્ટે સરકાર પાસે જવાબ માંગ્યો છે, સુઓ મોટો અરજી થઈ છે. શું કંઈ અવલોકન, શું કંઈ કહેવું છે હાઈકોર્ટનું?
અરજી વાત કરીએ તો એક થી દસ તારીખ દરમિયાન વિરમગામના માંડલ ખાતે આવેલી એક ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં કેટલાક દર્દીઓના મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યા હતા. એ પૈકી કેટલાક દર્દીઓને અંધાપણની અસર થઈ હતી, આંખે દેખાતું ન હોવાની ફરિયાદ હતી, જેમાંથી પાંચેક દર્દીઓને અમદાવાદ દાખલ કરવામાં આવ્યા હતા. આ આખો મામલો જયારે તપાસમાં આવ્યો તેને ધ્યાને લઈને હાઈકોર્ટના જજ દ્વારા સુઓમોટો લેવામાં આવ્યું છે અને રાજ્ય સરકારના હેલ્થ સેક્રેટરી, અમદાવાદ ગ્રામીણ એસપીને નોટિસ પાઠવવામાં આવી છે અને આ અંગેની વધુ સુનાવણી સાત ફેબ્રુઆરીના રોજ હાથ ધરાવવાની છે. પ્રાથમિક તપાસનો રિપોર્ટ છે તે હાઈકોર્ટને સોંપવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે. કેટલાક લોકોએ દ્રષ્ટિ ગુમાવી હોવાનું પણ કોર્ટે નોંધ્યું છે. સત્તર પેશન્ટ દ્વારા ઓપરેશન કરાયા હતા, જેમાં પાંચ લોકોને અમદાવાદ રિફર કર્યા હતા, તે પણ વાત હાઈકોર્ટ દ્વારા નોંધવામાં આવ્યું છે. આઈડ્રોપ હલકી ગુણવત્તાના હતા કે કેમ, કોઈપણ પ્રકારની સુવિધામાં ખામી હતી કે કેમ, મેડિકલ સાધનોની સારસંભાળ લીધી હતી કે કેમ, તેની પણ તપાસ કરવાની હાઈકોર્ટે આદેશ જાહેર કર્યા છે. આ કિસ્સામાં હજુ સુધી કોઈ મેડિકલ ફરિયાદ, પોલીસ પોલીસ ફરિયાદ થઈ નથી, તેની પણ હાઈકોર્ટે નોંધ લીધી. પીડિતોને યોગ્ય વળતર આપવાની પણ કોર્ટે આદેશ કર્યો છે. એટલે કહી શકાય કે જે રીતની ઘટના માંડલમાં થઈ, લોકોએ દ્રષ્ટિ ગુમાવવાનો વારો આવ્યો, તે સ્થિતિનું નિર્માણ થયું, તે કિસ્સામાં હાઈકોર્ટે સુમોટો લીધી છે અને જવાબદાર લોકોને નોટિસ પાઠવીને સાત તારીખે રજૂ કરવા જવાબ રજૂ કરવા માટે આદેશ આપેલો છે. જી.
બિલકુલ, ત્યાં આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો આ સમગ્ર મામલે હાઈકોર્ટે સુઓમોટો અરજી કરતા સરકાર પાસે જવાબ માંગ્યો છે. આ સમગ્ર મામલે હવે શું કઈ કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે, કેમ કે અત્યાર સુધી કોઈ પોલીસ ફરિયાદ પણ આ મામલામાં નથી નોંધાઈ. હાઈકોર્ટે હેલ્થ સેક્રેટરી, અમદાવાદ ગ્રામ્ય એસપીને પણ નોટિસ ફટકારી જવાબ માંગ્યો છે. અને હવે વાત કરીશું અયોધ્યાના રામ મંદિર વિશે.